જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to Bhakti Gyan Tyohar channel. આજના વિડીયોમાં આપણે જાણીશું કે ગણેશ ચતુર્થી ક્યારે છે અને આ વર્ષે કયા ચાર શુભ યોગમાં થશે બાપાનું આગમન અને તેના શુભ મુહૂર્ત કયા છે તથા મૂર્તિની સ્થાપના કઈ દિશામાં કરવામાં આવે છે તેની બધી વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં જાણીશું. તો શરૂ કરીએ. તે પહેલાં આપણે ગણેશજીનો મંત્ર બોલીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલે શ્રી Gajanan ગણપતિ મહારાજની જય. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ગણેશ ચતુર્થીના તહેવારનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ છે. ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિએ ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશને તમામ દેવોમાં પ્રથમ દેવ માનવામાં આવે છે. ત્યારે કોઈપણ શુભ કાર્ય કરતા પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, આ વર્ષે ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છે. આ દસ દિવસીય ગણેશ ચતુર્થીનો તહેવાર સાત સપ્ટેમ્બરથી શરૂ થાય છે, જ્યારે ભગવાન ગણેશનું વિસર્જન સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છે. ગણેશ ચતુર્થીનો તહેવાર દસ દિવસ સુધી ચાલે છે. ભક્તો ભગવાન ગણેશને તેમના ઘરે લાવે છે અને અનંત ચતુર્દશીના દસમા દિવસે બાપ્પાની વિદાય આપે છે. તો ચાલો આપણે હવે જાણીશું કે મૂર્તિની સ્થાપના માટેનો શુભ સમય કયો છે. તો મિત્રો, જોઈએ કે હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચિત્રા નક્ષત્ર, સ્વાતિ નક્ષત્ર, બ્રહ્મયોગ, ઇન્દ્રયોગ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. તો આ દિવસે ચિત્રા નક્ષત્ર છે તે બપોરે બાર ને ચોત્રીસ સુધી રહેશે. આ પછી સ્વાતિ નક્ષત્ર રહેશે. આ દિવસે બ્રહ્મયોગની સાથે ઇન્દ્રયોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાશે. સર્વાર્થ સિદ્ધિ યોગ આઠ ઓગસ્ટના રોજ બપોરે બાર ને ચોત્રીસથી સવારે છ ને પંદર સુધી રહેશે. હવે આપણે તેનો શુભ મુહૂર્ત વિશે જાણીએ. તો સાત સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીની પૂજા અને મૂર્તિની સ્થાપના માટેનું શુભ મુહૂર્ત જે સવારે અગિયાર ને ત્રણથી એક ને ચોત્રીસ સુધીનો સમય રહેશે. ગણેશ ચતુર્થીના દિવસે પૂજા અને મૂર્તિ સ્થાપનાનો શુભ સમય બે કલાક અને એકત્રીસ મિનિટ સુધીનો રહેશે. હવે આપણે જાણીશું કે કઈ દિશામાં મૂર્તિની સ્થાપના કરવી જોઈએ.
તો ગણેશ ચતુર્થીના દિવસે મૂર્તિની સ્થાપના ઘરની ઉત્તર, પૂર્વ કે ઈશાન દિશામાં કરવી જોઈએ. ભગવાન ગણેશની મૂર્તિ ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ અને મૂર્તિની સ્થાપના કરતી વખતે ભગવાનને દુર્વા અવશ્ય ચઢાવવો જોઈએ. તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને સાંભળવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.